ઘઉં લોકવાન પાંચસો બ્યાસીથી ઊંચા ઊંચા છસો ને વીસ, ઘઉં ટુકડા પાંચસો ચુમ્માલીસથી ઊંચા ઊંચા છસો અઠ્યાસી, કપાસ બારસો એકતાલીસથી ઊંચા ઊંચા ચૌદસો ને એકસઠ, મગફળી ઝીણી સાતસો એકત્રીસથી ઊંચા ઊંચા બારસો ને છ, મગફળી જાડી પાંચસો એકાવનથી ઊંચા ઊંચા બારસો છોતેર, સિંગ ફાડિયા સાતસો એક્યાસીથી ઊંચા ઊંચા બારસો ને એકવીસ, એરંડા અગિયારસો અગિયારથી ઊંચા ઊંચા બારસો ને સોળ, તલ સત્તરસો પચાસથી ઊંચા ઊંચા પચીસો અગિયાર, કાળા તલ ત્રણ હજાર એકથી ઊંચા ઊંચા ચાર હજાર ત્રણસો ને એક, જીરું ત્રણ હજાર આઠસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર સાતસો ને અગિયાર, ઈસબગુલ ત્રેવીસો એકસઠથી ઊંચા ઊંચા ત્રેવીસો એકસઠ, વરિયાળી આઠસો એકાવનથી ઊંચા ઊંચા બારસો એકવીસ, ધાણા આઠસોથી ઊંચા ઊંચા પંદરસો એકસઠ, ધાણી એક હજારથી ઊંચા ઊંચા એક હજાર આઠસો ને એક, મરચાં પાંચસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર એકસો ને એકાવન, ડુંગળી લાલ એકસો એકાવનથી ઊંચા ઊંચા આઠસો ને એકાવન, ડુંગળી સફેદ એકસો એકાણુંથી ઊંચા ઊંચા પાંચસો છેતાલીસ, બાજરો ચારસો એકોતેરથી ઊંચા ઊંચા પાંચસો એકસઠ, જુવાર પાંચસો એકવીસથી ઊંચા ઊંચા સાતસો એક્યાસી, મકાઈ ત્રણસો એકાણુંથી ઊંચા ઊંચા ત્રણસો ને એકાણું, મગ આઠસો એકવીસથી ઊંચા ઊંચા સત્તરસો એકત્રીસ, ચણા એક હજાર એકસઠથી ઊંચા ઊંચા બારસો છપ્પન, વાલ ચારસો એકવીસથી ઊંચા ઊંચા બારસો એકોતેર, અડદ આઠસો એકાણુંથી ઊંચા ઊંચા સત્તરસો એકત્રીસ, ચોળા સત્તરસો એકવીસથી ઊંચા ઊંચા એકવીસો એક્યાસી, તુવેર પાંચસોથી ઊંચા ઊંચા પંદરસો એકત્રીસ, સોયાબીન સાતસો એકથી ઊંચા ઊંચા આઠસો એકાણું, મેથી ચારસો એકતાલીસથી ઊંચા ઊંચા એક હજાર એક, ગોગડી છસો એકથી ઊંચા ઊંચા નવસો, સૂરજમુખી ચારસો એકતાલીસથી ઊંચા ઊંચા નવસો ને એકત્રીસ, વટાણા છસો એકસઠથી ઊંચા ઊંચા છસો ને એકસઠ, સફેદ ચણા બારસો છત્રીસથી ઊંચા ઊંચા બે હજાર બસો ને એકસઠ.